યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મિત્રો, આજે અમારા ગામની અંદર વરઘોડો છે રામાપીરનો, બરોબર? તો આપણે એનો આખો વ્લોગ બનાવવાનો છે, તો વિડીયોમાં પૂરો બને રહેજો અને વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરી દીજો, બરોબર? તો ચાલો હવે આપણે વરઘોડો શરૂ થવાની તૈયારી છે, એના પહેલાં તમને થોડુંક આગળ બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ બતાવી દઉં. મિત્રો છે આપણે.
તો મિત્રો જો અહીંયા કણે આપણે જો આ છે ને અહીંયા કણે પ્રસાદીનું કામ ચાલુ છે, પ્રસાદી બનાવવાનું ચાલુ છે. અને જો આ બધા વડીલોની બેઠા છે અહીંયા કણે, અને આપણે આ રામાપીરનું મંદિર છે. તો મિત્રો ચાલો આપણે થોડી વારની અંદર આપણે રામાપીરનો વરઘોડો શરૂ થવાનો છે. તો ફાઇનલી મિત્રો જો આપણે રામાપીરનો વરઘોડો માટે ગાડી બાડી આવી ગયું છે, ડીજે બીજે વાગે છે કમ્પ્લીટ. જો તમે રામાપીરને આપણે જે છે જીંદવા પીર બે ગાડીમાં ચડશે અમે, બરોબર. અને જો આ મારા મિત્રો છે.
રામા તમારા દેવડે અને પીરુજી બડે ગુગળલો બાન ના ધૂપ હે પણ નરાને નારી નમણું કરે. હર રે તમને નમે રે મોટા ભૂપ પણ નરાને નારી નમણું કરે. હર રે તમને નમે રે મોટા ભૂપ. જય રામાપીર. એ દુનિયામાં નાકરાવાડી મોટું રે, ઓલા ઇન્ડિયામાં નાકરાવાડી મોટું રે, ત્યાં મારા રામા ધણીની સરકાર, ત્યાં કાંઈ રામા પીરની સરકાર, કે દુનિયામાં નાકરાવાડી મોટું રે. એ ઓલ ઇન્ડિયામાં નાગરાવાડી મોટું રે મારા રામા ધણી. દર બીજનો છે મહિમા નાગરાવાડીમાં મોટો. દર બીજનો છે મહિમા નાગરાવાડીમાં મોટો. ત્યાં ભગતોના દુખડા માંગી જાય, ત્યાં ભગતોના દુખડા માંગી જાય કે દુનિયામાં નાગરાવાડી મોટું રે. ઓલ ઇન્ડિયામાં નાગરાવાડી મોટું રે બાર બીજનો ધણી. એ રમાધણી, એ લીલા લીલા ને જાવારો કોણ શેરીયું માયા આવે છે. એ લીલા લીલા ને જાવારો કોણ શેરીયું માયા આવે છે. એ મારો નાગરાવાડીનો પીર આ શેરીયું માયા આવે છે.
એ લીલા લીલા ને જાવારો કોણ શેરીયું આવે છે. જય રામાપીર. એ ઈ તો ભક્તો નો ભગવાન શેરીયું આવે છે. એ ઈ તો ભક્તો નો રે ભગવાન આ શેરીયું આવે છે. એ મારો નાગાવાડીનો પીર આ શેરીયું આવે છે. જય રામાપીર. એ મીઠી મારી આખડીના તારા મારા રામ લાગો છો પ્યારા.
પ્રસાદી પ્રસાદી રામાપીરની બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને સીધા આપણે આવતા રહીએ ઘરે, બરોબર. એટલે અમે થાકી ગયા હતા, કેમ કે બધા રમતા હતા અને ગદાબેદી થઈ હતી બધી, બરોબર.
એ તમે મીઠી મારી
ટ્રાફિક એવડી બધી હતી તો તમે જોઈ દીધી, બરોબર. એ ટ્રાફિકના લીધે મિત્રો થોડાક થાકી વધારે ગયા હતા, બરોબર, ગદાબેદીમાં. અને વિડીયો જોયો તો એ ઉતારી નથી શક્યો, એના માટે માફી ચાહું હું. પણ તોય વિડીયો તમને આશા ગમ્યો હોય છે, બરોબર. તો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. તો ચાલો બધાને જય હિન્દ, જય ભારત અને મળીશું હવે નેક્સ્ટ.
અરે.